અને 85 પ્લસના જે સિનિયર સિટીઝન છે એ માટે દરેક મતદાન મથક પર રેમ્પની સુવિધા ઉપલબ્ધ છે. દરેક મતદાન મથક ગ્રાઉન્ડ ફ્લોર પર છે. દરેક મતદાન મથક પર જ્યાં જે છે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા મતદારો છે ત્યાં વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ છે. એના સિવાય વ્યારા વિધાનસભામાં કુલ 5 અને નિઝર વિધાનસભામાં કુલ 10 એવી કરીને સક્ષમ રથ અમે ફાળવ્યા છે, જેમાં 1950 ટોલ ફ્રી નંબર અથવા જે સમાજ સુરક્ષા ખાતાના જે ટોલ ફ્રી નંબર છે એના ઉપર કોલ કરીને કોઈપણ સિનિયર સિટીઝન અથવા દિવ્યાંગ મતદાર જે છે એ પિક એન્ડ ડ્રોપની સુવિધા મેળવી શકે છે.
સર, આ ફેરે વિશેષ શું ચૂંટણીમાં વિશેષ શું બાબત રહી છે? વિશેષ કોઈ બાબત કોઈક કરવામાં આવી હોય તેવું કંઈ?
વિશેષ તો એવું કશું નહીં. વિશેષ તો દરેક જે મતદાર છે એ જે ચૂંટણીમાં ભાગ લે, પોતાનો વોટ કરે એ માટે જે મતદાન મથક છે એમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. હીટવેવની સંભાવના રહી શકે છે એટલે દરેક મતદાન મથક પર ફર્સ્ટ એડ કિટ ઉપલબ્ધ છે, ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ છે, પાણીની સુવિધા ઉપલબ્ધ છે. દરેક મતદાન મથક પર દરેક સગવડ મતદારો માટે ઉપલબ્ધ છે.
આવતીકાલ 7 મેના રોજ 23 બારડોલી સંસદીય વિસ્તારની અંદર થનાર મતદાન માટે પૂરતા સુરક્ષા બંદોબસ્ત કરવામાં આવેલા છે. 23 બારડોલી સંસદીય વિસ્તારની અંદર તાપી જિલ્લા પોલીસ, સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ અને સુરત શહેર પોલીસનો સંકલિત ટીમો કામ કરી રહી છે. આ તમામ સગળું મળી અને લગભગ 150 જેટલા અધિકારીઓ, જેમાં એસપીથી પીએસઆઈ સુધીના અધિકારીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 7,000 જેટલા પોલીસ અને હોમગાર્ડ જીઆરડી કર્મચારીઓ અને 4 જેટલી કંપનીઓનો પેરામિલિટરી ફોર્સનો આમાં ઉપયોગ થયેલો છે. મતદાન બૂથોના સંવેદનશીલ વિસ્તારોને ધ્યાને રાખી અને પૂરતા બંદોબસ્ત વ્યવસ્થા કરવામાં આવેલી છે. મતદાન મથકો ઉપરાંત મતદાનના રૂટ પર અને બીજા અન્ય વિસ્તારોની અંદર પણ પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખનાર છે. આમ આ તમામ ટીમોના એક સંકલિત વ્યવસ્થાથી આવતીકાલના રોજ બારડોલી સંસદીય વિસ્તારના મતદારો ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરી શકશે અને કોઈપણ જાતના દબાવમાં આવ્યા વગર મોટા પ્રમાણમાં મતદાન કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ.